શહેર ભાજપ પ્રમુખ તરીકે આગેવાન જયપ્રકાશ નામની જાહેરાત કરવામાં આવી તેમના નામની જાહેરાત થતાની સાથે જ કાર્યકર્તાઓ ફટાકડા ફોડી પેંડા વેચી ખુશી વ્યક્ત કરી વડોદરા શહેર પ્રમુખ પદ અને વોર્ડના પ્રમુખોની મતદાન વિનાની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી થોડા સમય પહેલા વોર્ડ પ્રમુખના હોદ્દા માટે ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા અને બોર્ડ પ્રમુખના નામની જાહેરાત થઈ હતી ત્યારબાદ વડોદરા શહેર ભાજપ પ્રમુખ પદ માટે પણ ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા જેમાં ચુમ્માળીસ થી વધુ કાર્યકર્તાઓ અને આગેવાનોએ ઉમેદવારી પત્ર ભર્યા હતા તે દિવસે ભાજપના અગ્રણી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વડોદરા આવ્યા હતા ત્યારે તેમણે એવી સ્પષ્ટતા પણ કરી હતી કે આ ચુમ્માળીસ નામોની યાદી પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને તેમાંથી જ નામો આવે તેવું માની લેવું નહીં આ ઉપરાંત પણ પાર્ટીને યોગ્ય લાગશે તેવા ઉમેદવારોને પ્રમુખ તરીકે નમણ કરવામાં આવશે આજે વડોદરા ભાજપ કાર્યાલય ખાતે ફરી એકવાર ભાજપના અગ્રણી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વડોદરા શહેર ભાજપ પ્રમુખ પદના ઉમેદવારના નામનું મેન્ટેડ લઈને આવી પહોંચ્યા હતા જ્યાં તેઓએ ડોક્ટર વિજય શાહ તથા અન્ય ભાજપના હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ શહેર ભાજપ પ્રમુખ તરીકે આરએસએસમાંથી જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરી હતી આગેવાનોએ અને વધાવી લીધી હતી રાષ્ટ્રીય સ્વયંસેવક જયપ્રકાશ સોનીનું નામ જાહેર થતા ચુમ્માળીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા તેમાંથી કોઈનું નામ નહીં આવતા પાર્ટીએ ચૂંટણી પ્રક્રિયાનું માત્ર નાટક જ કર્યું હોવાની ચર્ચા કાર્યકર્તાઓમાં થઈ રહી હતી નવા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની એમબીએ ઇન ફાઇનાન્સ એન્ડ એમબીએ ઇન એચઆરમાં પીએચડી કરેલી છે આ સિવાય તેઓ બાલ્યકાળથી જ સંઘના સ્વયંસેવક તરીકે ભૂમિકા ભજવી છે વર્ષ ઓગણીસો તેમનું તૃતીય વર્ષ છે વડોદરા મહાનગર કાર્યવાહમાં સાથે સાથે વડોદરા વિભાગ શારીરિક શિક્ષણ પ્રમુખ તરીકેની પણ ફરજ અદા કરી છે આ સિવાય અનેક વર્ષોથી સંઘમાં શિક્ષા વર્ગમાં શિક્ષણ અને મુખ્ય શિક્ષક તરીકેની પણ ભૂમિકા ભજવી છે સાધના સાપ્તાહિકમાં પણ તેમને કામગીરી બજાવી છે આ સિવાય તેમણે વિશ્વવિખ્યાત વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકેની ફરજ બજાવી છે વર્ષ બે હજાર સત્તરથી સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકેની ફરજ અદા કરી છે હાલ તો ભાજપ શહેર પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી છે ત્યારે એક તદ્દન નવો અને ચોંકાવનારો ચહેરો ભાજપે આપ્યો છે નવાર પ્રમુખ તરીકે રજિસ્ટ્રાર પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે લોકશાહી રચના એક ભારતીય જનતા પાર્ટી કરે છે

અધ્યક્ષ માટે હું બધા મિત્રોને સાંભળવા માટે સેન્સ લેવા માટે આવ્યો હતો રજૂ થયેલી વાત એ પ્રદેશમાં રજૂ કરવામાં આવી હતી વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી આપ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને માંથી ની નગરપાલિકાઓ એક મહાનગરપાલિકા અને એકાણું ટકા જેટલા મત મેળવીને જ્વલંત વિજય થયો એ કારણસર આ પ્રક્રિયા

આની દરખાસ્ત બીજે માં જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડોક્ટર ધારાસભ્ય ભાઈ કેવુર ભાઈ વિજયભાઈએ મૂકેલી દરખાસ્ત ને ટેકો આપ્યો છે એટલે પાર્ટી બીજા ડિફરન્સ જે અમે કાયમ માટે કહીએ છીએ નીચેથી ઉપર સુધી સૌને સાંભળીને જે રીતે નિર્ણય કરવામાં આવે છે એવી રીતે આજે પણ ગુજરાતમાં એકત્રીસ માંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે પૂર્ણ થવાની તૈયારીમાં છે હું પણ બપોરે ચાર વાગે છોટા ઉદયપુર પણ આ જ પ્રક્રિયા માટે જવાનું છું મારી જે આજે ભારતીય જનતા પાર્ટીએ નિમણૂક કરી છે વડોદરા શહેરના અધ્યક્ષ તરીકે હું પાર્ટીના સૌ હોદ્દેદાર શ્રીઓ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ લઈને બધા જ મુરબ્બીય શ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું